જે જે પ્રેમગીરી બાપુની ચાદર વિધિ થઈ છે તેમાં મારે કોઈ જ પ્રકારની જાણ કરવામાં આવી નથી. મને ક્યાંય તેને વચ્ચે લીધો નથી. જે હું અંબાજી મંદિર, દત્ત શિખર અને નીલકંઠ મંદિરનો મહંત તરીકે અને ટ્રસ્ટી છું, જેનો વહીવટ બધોય મારે કરવાનો હોય છે એમ કે કે હમ હરિગીરી બાપુએ અને પ્રેમગીરી બાપુએ જે કૃત્ય કર્યું છે તે ગેરકાયદેસર છે, જેની અમે ફરિયાદ કરવા અત્યારે આવ્યા છીએ.
તમારે આજે શું ઘટના બની, કોની સાથે ફરિયાદ માટે આવ્યો અને શું વાત છે?
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય દસનામ. મારું નામ તુષારગીરી મહેન્દ્રગીરી ગોસ્વામી. હું નીલકંઠ મહાદેવના મંદિરમાં, અંબાજી મંદિરમાં મારા પરિવાર આજે જે વર્ષોથી સેવા પૂજા કરીએ છીએ, તે માટે અમે નાના પીર બાવા હિમાંશુગીરી બાપુ, ગુરુ શ્રી ગણપતગીરી બાપુની સાથે અહીં એ ડિવિઝનમાં ફરિયાદ માટે આવ્યા છે. એ ફરિયાદ એ છે કે જે ઓગણીસ તારીખે અમારા પરમ પૂજ્ય વંદનીય જે તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થતા, ઓગણીસ તારીખે બ્રહ્મલીન થતા, જે વીસ તારીખે ધૂળ લોટના દિવસે જે હરિગીરી બાપુએ પ્રેમગીરી બાપુને અમારી મંજૂરી વગર, અમારા બાપુની કોઈ સહમતિ વગર કે ગુરુ શિષ્યની પરંપરાની વિરુદ્ધ જઈ ને જે એને આ કૃત્ય કર્યું છે, અમે એનો સખત વિરોધ કરીએ છીએ. સાથે અમે અમે જો સરકાર પાસે ન્યાય માગવા આવ્યા છીએ. આ જગ્યા પીર બાવા, નાના પીર બાવા અને મોટા પીર બાવાની છે, માલિકીની છે, જાહેર આ ટ્રસ્ટની નથી, નથી અખાડાની, અમારી પરંપરાની છે. અને અમે જો આમાં અમને ન્યાય નહીં મળે તો અમે સનાતન ધર્મને સાથે રાખી સનાતન ધર્મને સાથે રાખી દસનામ સમાજને રાખીને અમારા પરમ પૂજ્ય વંદનીય મહેશગીરી બાપુને સાથે રાખીને અમે આનો સખતમાં સખત વિરોધ કરશું.
મારું નામ શિવાપરી ગોસ્વામી છે. જુનાગઢનો હું ઉપપ્રમુખ છું દસનામ સમાજનો. અને જે ઘટના બની કે હજી તનસુખગીરી બાપુ દેહ શાંત થયો અને જે સમાધિ દેવામાં આવી, હજી સમાધિ દેતા હતા અને જે આ ઘટના બની એ અમારો દસનામ સમાજ વખોડી કાઢે છે. અને અમે આગળની દસનામ સમાજ અમે બધાય બાપુની સાથે છે. બોલો. અમે આગળને જો આમાં કઈ ન્યાય નહીં મળે, અમે અને આજ અમે ફરિયાદ કરવા આવ્યા છીએ દસનામ સમાજના બધા અમે અગ્રણીઓ ભેગા, મુખ્ય કાર્યકર્તાઓ. જો આમાં કઈ ન્યાય નહીં મળે તો અમે આગળ લડીશું અને સમાજને સાથે રાખી અમે આગળના પગલા ભરશું. સનાતન ધર્મના જે પ્રેમીઓ છે એને ભેગા રાખી અમે આગળના પગલા ભરશું.